નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
તારીખ ઓગણીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વાઘોડિયા તાલુકાના અંટોલી ગામમાં બે હજાર પચીસ નવા વર્ષ નિમિત્તે ભાથુજી યુવક મંડળ ગુજરાત દ્વારા અંટોલી પ્રાથમિક સ્કૂલના એંસી બાળકોને ગામની ગંગા સ્વરૂપ સાઠ બહેનોને સાડી અને શિક્ષણ કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાથુજી યુવક મંડળના પ્રમુખ ફતેહસિંહ રાઠોડ, રસિક રાઠોડ અને વડોદરા જિલ્લાના આજુબાજુના તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ અને વાઘોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ, વાઘોડિયાના પીએસઆઈ એ જે પટેલ સાહેબ, સાયબર ક્રાઇમના એએસઆઈ મમતાબેન તથા સી ટીમના પોલીસ મહિલા કર્મચારીઓ અને વાઘોડિયાના રિટાયર જમાદાર જસવંતસિંહ દાદા અને અંટોલી ગામના મોટી સંખ્યામાં વડીલો અને યુવાનોએ, માતા બહેનોએ હાજરી આપી હતી. રિપોર્ટર રસિક રાઠોડ, News seven India, Karjan.
સૌને જય ભાથીજી મહારાજ. આજે વાઘોડિયાનું એવું રૂડું ગામ એટલે કે અંટોલી, તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રવિવારના રોજ ભાથીજી યુવક મંડળ ગુજરાત દ્વારા સતત બાર વર્ષથી ચાલતું એટલે કે એક મહાસંમેલન અહીંયા કરી રાખવામાં આવેલું હતું અને અલગ અલગ તાલુકાના યુવાનો અહીંયા પધાર્યા હતા. મોટી સંખ્યાની અંદર યુવાનો પધાર્યા હતા અને સંમેલનની અંદર આજે દર વર્ષે ભાથીજી યુવક મંડળ તરફથી સેવાનું કાર્ય કરતા હોય છે. આ વર્ષે પણ એક નવી પહેલ કરેલી છે ભાથીજી યુવક મંડળ દ્વારા કે જે સ્કૂલની અંદર ભણતા ગરીબ યુવાનો હોય, બાળકીઓ હોય, એને કીટનું વિતરણ કર્યું છે અને જે ગામની અંદર જે ગરીબ મહિલાઓ હોય, વિધવા બહેનો હોય, એ વિધવા બહેનોને ભાથીજી યુવક મંડળ દ્વારા એક ઘણી બધી સાડીઓનું આખે ગામની અંદર વિતરણ કર્યું છે. ખરેખર ભાથીજી મહારાજ આની અંદર હાજર હાજર હોય એવું મને લાગતું હોય છે અને ખરેખર વર્ષોથી કંઈ પણ સંકલ્પ હોય અમારા ભાથીજી મંડળમાં એ પૂરો થાય છે અને આવનારા સમયની અંદર અમે એવો કાર્ય કરવાના છે કે આખા ગુજરાતની અંદર ગરીબ યુવાનો હોય, માતા બહેનો હોય, એની અંદર અમે સેવાઓ આપવાના છે અને ગુજરાતની અંદર કોઈ વ્યસનો કરતા હોય કે મા બાપની સેવા ના કરતા હોય, એવા ગામડે ગામડે જઈને એવા પ્રોગ્રામો કરીશું કે એ સુધારા આવે ગામની અંદર અને યુવાનોની અંદર સુધારા આવે એવું અમને ઘણી બધી ચર્ચાઓ કરવાના છે આવનારા સમયની અંદર. તો આજે સમસ્ત ભાથીજી મંડળ ગુજરાત તરફથી ભાઈઓ, બહેનો અને ગામના વડીલો, ભાઈઓ ઘણા બધા હાજર રહ્યા હતા, એમને ખૂબ ખૂબ અભિનંદન છે. અને હું પણ ગુજરાતના યુવાનોને કહેવા માગું છું કે બે હજાર પચીસ નવું વર્ષ ચાલુ થયું છે, તો નવા વર્ષની અંદર એક સંકલ્પ લેજો કે હું વ્યસન નહીં કરું અને દરરોજ મા બાપની સેવા કરીશ. એવા સંકલ્પ સાથે ભાથીજી મહારાજ અને પ્રાર્થના છે કે બધા યુવાનો ગુજરાતના વ્યસનમુક્ત થાય અને મા બાપની સેવા કરે, એ જ આજે આજના પ્રસંગે ભાથીજી મહારાજની પ્રાર્થના છે. સૌને જય ભાથીજી મહારાજ.